શકીલભાઈ, જે હમણાં mandvi અને ગણેશ રાજા ઉપર જે ઘટના બની એ બાબતે શું?
ખરેખર કાલે રાત્રે એક વિડીયો વાયરલ થયેલ, જેમાં અમુક શખ્સો દ્વારા એવું જણાવવામાં આવેલ કે ગણેશજીને મૂર્તિને વિસર્જન માટે લઈ જાય છે તે વ્યક્તિઓ ઉપર પથરાવ થયેલ છે અને એ વ્યક્તિઓ જેમાં એકનું નામ છે પૂજન ગોર, જે પોતે જુગારની ક્લબનો સંચાલક છે, જે પોતે પોલીસની મીઠી નજર તળે અહીંયા ક્લબ ચલાવે અને જામીન લઈ અને ત્યાં પહોંચેલ હતો. તે વ્યક્તિ દ્વારા રાત્રેના દરમિયાનમાં એક વિડીયો વાયરલ કરવામાં આવે છે અને એક સમુદાયને ટાર્ગેટ કરી અને સુરતની ઘટનાને ટાંકી અને એ જણાવવામાં આવે છે કે મુસ્લિમ સમુદાયના લોકોને ઊંધો લટકાવવાની જે વાત કરે છે, તો આ ખરેખર નિંદનીય છે. ખરેખર આવી કોઈ ઘટના mandvi મધ્યે બનેલી જ નથી. આ ખરેખર જવાબદારી અહીંયા કચ્છ એસપીની છે, જવાબદાર અધિકારીઓની છે કે આ બાબતે આગળ આવે. ગઈ રાતે જે ઘટના ઘટી છે ત્યારબાદ હજુ સુધી આ બાબતે પોલીસની કામગીરી સરાહનીય રહી છે. કોઈ પણ બે ગુનાને હજુ સુધી આ બાબતે ઉપાડેલ નથી. ખરેખર વાસ્તવિકતા અને આશંકા એ જતાડવામાં આવે છે કે કોઈક એવું પથ્થર ગાડીએથી ફરતા એક પથ્થર ગાડી ઉપર પડ્યું છે, જેની વાતમાં જેને કહેવાય કે વાતોડું બનાવવામાં આવ્યું છે અને ગુજરાતભરમાં એ વાતને ફેલાવવામાં આવી છે કે ગણેશની વિસર્જનની મૂર્તિ લેવા કરવા જતા વ્યક્તિઓ ઉપર એક સમુદાય દ્વારા હુમલો કરવામાં આવ્યો, એક સમુદાય દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, પરંતુ ખરેખર વાસ્તવિકતા જુદી છે અને આવા કોમી વૈમનસ્ય ફેલાવનાર લોકો વિરુદ્ધ પોલીસને કાર્યવાહી કરવી પડશે. આવા લોકો જે પોલીસ સ્ટેશન ન જઈ અને વિડીયો મારફતે એક સમુદાયને ઉશ્કેરવાનું કામ કરે છે, એક સમુદાયના લોકોને એવું કહે છે કે આ લોકો ઉપર કડક કાર્યવાહી અને ઊંધું લટકાવવાનું કામ કરે છે. તમારા બાપનું રાજ છે ઊંધું લટકાવવાનું? તમારા બાપનું રાજ છે કે ક્યાં કચ્છનું મુસ્લિમ સમાજે શું બંગડીઓ પહેરી લીધી છે ઊંધું લટકાવશે? આવા વિડીયો મારફતે ઉશ્કેરણીજનક જે નિવેદનો આપે છે, હું આવા લુખ્ખા તત્વોને, આવા જુગારીઓ ક્લબ ચલાવનાર વ્યક્તિઓને કહીશ કે મુસ્લિમ સમુદાય ચૂપ નહીં બેસે. આ ઘટનાઓ ખરેખર એક ષડયંત્રને તહેત થઈ રહી છે. પછી ચાહે કોટડા જડોદર મધ્યે ઘટના હોય, કે થોડા દિવસ અગાઉ મુન્દ્રા મધ્યે બનેલી ઘટના હોય, તેમાં પણ ધાર્મિક સ્વરૂપ દેવામાં આવ્યું. જ્યારે ખરેખર ઘટના એવી હતી કે ત્યાં નારિયેલ વાળા જે પણ વેચે છે ત્યાં બે ચાર લોકોનું ઝપાઝપી થઈ હતી અને તેમની વચ્ચે ઝઘડો થયેલો હતું, પરંતુ તે આખી બાબતને એક ધાર્મિક સ્વરૂપ દઈ દેવામાં આવ્યું અને તેમાં પણ એવું દર્શાવવામાં આવ્યું કે ગણેશજીની મૂર્તિ લઈ જનારા લોકો ઉપર હુમલો કરવામાં આવ્યો. ખરેખર આ ધાર્મિક બાબત હતી જ નહીં. અમુક ચોક્કસ સંગઠનો, અમુક ચોક્કસ વ્યક્તિ દ્વારા જાણી જોઈને ધાર્મિક ઉત્પન્ન થાય તેવું કાર્ય કરવામાં આવી રહ્યું છે. જાણી જોઈને ધાર્મિક બાબતને ઇન્વોલ્વ કરવામાં આવી રહ્યું છે. જાણી જોઈને ધાર્મિક બાબતને એટલા માટે જોડવામાં આવી રહ્યું છે કે એક સમુદાયને કેવી રીતે એક ધાર્મિક તળે અમે વધુમાં વધુ નુકસાન પહોંચાડી શકીએ. પછી ચાહે કોટડા જડોદર મધ્યની જે ઘટના હોય, કોઈ પણ એફઆઈઆરમાં ફરિયાદી મુજબ એ ઘટના જોનાર કોઈ પણ શખ્સ ત્યાં કને હાજર નથી. ઝંડી લાગી છે કે નથી લાગી તે જોનાર કોઈ વ્યક્તિ નથી. ગણેશજીની મૂર્તિ ઉપર એક પથ્થર, કોઈ એક જ પથ્થર કોઈએ ફેંક્યો છે કે નથી ફેંક્યો એ પણ નક્કી નથી. તો આ શું તપાસનો વિષય નથી? એજન્સી તપાસ નહીં કરે? શું પોલીસ તપાસ નહીં કરે? કે ખરેખર આવા કોઈ સંગઠનો દ્વારા કે આવા લુખ્ખા તત્વો દ્વારા આવી કોઈ સાજિશને તહેત કોઈ બે ગુનાઓને ખોટામાં ખોટા કેસો ફસાવવા માટેનું આ કાર્ય થઈ રહ્યું છે? શું ખરેખર આ તપાસનો વિષય છે? આવા વ્યક્તિઓ જ્યારે કચ્છ એસપી દ્વારા કહેવામાં આવતું હોય કે કોઈ પણ જાતના મેસેજ વાયરલ કરવામાં ના આવે કે કોઈ પણ જાતનું કોમી વૈમનસ્ય ફેલાવવામાં ના આવે, તો ગઈકાલનું વિડીયો માંડવી મધ્યે બનેલી ઘટના શું કોમી વૈમનસ્ય નથી ફેલાવતી? તો એ વ્યક્તિની ધરપકડ કોણ કરશે? એ વ્યક્તિ ઉપર કાર્યવાહી કોણ કરશે? એ જવાબદારી કચ્છ પોલીસની છે. અને આ તમામ ઘટના ઉપર એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે, કારણ કે આ તમામે તમામ ઘટનાઓ ન કરતા સોળ તારીખના જશ્ન ઈદે મિલાદુન નબી છે, ત્યારે આવી એક સમાજને એક આસ્થાનું જેમનું વિષય છે, જે આસ્થા માને છે કે ગણેશજીની મૂર્તિ છે તેમના ઉપર એક સમુદાય દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યું છે તેવું દર્શાવવામાં આવી રહ્યું છે. ખરેખર આવી ઘટનાઓ ન ઘટી હોય તો પોલીસને સામે આવી અને જે માંડવી મધ્યે જે ઘટના ઘટી છે, માંડવી મધ્યે જે કોમી વૈમનસ્ય ફેલાવવાનું જે કાર્ય કર્યું છે, એવા વ્યક્તિઓ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એ પોલીસની જવાબદારી છે. ત્યારે સોળ તારીખના જશ્ન ઈદે મિલાદુન નબી છે, ત્યારે કચ્છના તમામ લોકોને એક શાંતિની અપીલ તમામ લોકો દ્વારા કરવામાં આવતી હોય. એક સમુદાયને લગાતાર એક ધાર્મિક તહેવાર બાબતે ટાર્ગેટ કરવામાં આવતું રહે તો કોણ જવાબદારી અને કોણ એની લેશે કે સોળ તારીખના કોઈ અનિચ્છનીય ઘટના નહીં ઘટે? કેમ કે કચ્છ આખામાં જશ્ને ઈદે મિલાદુન નબીનો જુલુસ નીકળશે. તો એક સમુદાયને ઉશ્કેરવાનું કામ આવા લોકો કરી રહ્યા છે. જેમની આસ્થા ગણેશજી સાથે જોડાયેલી છે તે સમુદાયને ઉશ્કેરવાનું કામ કરી રહ્યા છે, પરંતુ જેમની ગ્રાઉન્ડ રિયાલિટી, જેમની સચ્ચાઈ અને વાસ્તવિકતા બિલકુલ જુદી છે. આ ખુદ પૂજન ગોર ખુદ આરોપી તરીકે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જામીન લઈ અને લોક અદાલતમાં પોતાનો ગુનો કબૂલ કરીને ત્યાં કને જાય છે. આ ખુદ પોતે જે ભક્ત દેખાડવામાં આવ્યું છે મોટો, એમને હું કહું છું, ચેલેન્જથી કહું છું કે આ ખુદના ડોપ ટેસ્ટ કરવામાં આવે છે, નશાની હાલતમાં જ નીકળશે આ લોકો જે નશાની હાલતમાં વિડીયો બનાવ્યા હશે અને કોમી વૈમનસ્ય ફેલાવ્યું છે. તો કચ્છ પોલીસને હું જાહેરમાં કહીશ અને વિનંતી કરીશ કે આવા લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને કચ્છમાં બનતી ઘટનાઓ ઉપર કોઈ પણ જે બેકસૂર માણસો છે તેમને કોઈ પણ કોઈ પણ બાબતે અમે કચ્છ મુસ્લિમ સમાજ ચલાવી નહીં લે કે કોઈ પણ બેગુના માણસને ઉપાડવામાં આવે કે તેમના ઉપર કેસ દર્જ કરવામાં આવે, કારણ કે કચ્છનો મુસ્લિમ સમાજ શાંત બેઠો છે. તહેવારો ટાણે અમે પણ લોકોની લાગણીઓને સમજીએ છીએ, અમે પણ માનીએ છીએ. તમે મદરસાઓને જ્યારે ચેક કરવા માટે મૂકો છો અને કચ્છ પોલીસ બોલાવે છે, તો હું પણ વિનંતી કરીશ કે આવા સંગઠનોની વોટ્સઅપ ચેટિંગો તમે ચેક કરો કે શું કામ અને કયા ઉદ્દેશ્ય સાથે આવા લોકો આવું ઉપજાવે છે. એક સોચી સમજી સાજિશને તહેત ધાર્મિક લાગણીઓ દુભાય તેવું કાર્ય કચ્છમાં થઈ રહ્યું છે. કચ્છની તમામ અમન પરસ્ત જનતાને વિનંતી કરીશ અહીંથી કે આવા લોકોથી, આવા ઉશ્કેરણીજનક નિવેદનો આપતા લોકોથી બચે અને શાંતિમય પોતાના તહેવારોને ઉજવે. આવી કોઈ પણ ઘટનાને મુસ્લિમ સમુદાય, આવા કોઈ પણ તત્વને મુસ્લિમ સમુદાયે કદી છાવર્યું નથી, પરંતુ ખોટી રીતે કોઈ પણ ઘટનાને ઉપજાવી કાઢી અને એક સમુદાયને વિશેષ સમુદાય દ્વારા ટાર્ગેટ કરવામાં આવશે તે કોઈ પણ બાબતે ચલાવી લેવામાં નહીં આવે. તેની કાળજી તમામ તંત્ર, તમામ કચ્છની પોલીસ અને તમામ કચ્છની જાહેર જનતા રાખે તેવી મારી અપીલ છે.